હમ
આજે ઉમેશભાઈ સતત ઘણા સમયથી ભાજપના સંપર્કોમાં હતા અને આ દુકાનો જે એમણે જે પૈસાના જોરે જે ખરીદવાના ધંધા કર્યા છે એ ધંધા કોંગ્રેસમાં ચાલતા હતા, હવે આમ આદમી પાર્ટીમાં નહીં ચાલે.
હમ હમ
Umesh Makwana ની ઘટના બાદ આમ આદમી પાર્ટીનો ફૂલ પ્રૂફ એક્શન પ્લાન તૈયાર.
કે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તો આમ આદમી પાર્ટીના પ્રમુખ Isudanbhai Gadhvi છે.
મારે દુનિયાને કે એના ઉપર કોઈ ટિપ્પણી એટલા માટે કરવાની નથી થતી.
હમ
નમસ્કાર, ફરીથી ગુજરાતની રાજનીતિને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. એક બાજુ ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાંથી જીત, તો બીજી બાજુ બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું રાજીનામું અને આમ આદમી પાર્ટીના વધતા ગ્રાફ ને લઈને ફરીથી આમ આદમી પાર્ટી એક્શનમાં આવી છે. ઉમેશ મકવાણાની ઘટના બાદ આમ આદમી પાર્ટીનો ફૂલ પ્રૂફ એક્શન પ્લાન તૈયાર. ઉમેશ મકવાણાની ઘટના બાદ હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા Isudan Gadhavi એ એક ટીમની રચના કરી છે અને આપના શિસ્ત સમિતિની એક રચના કરવામાં આવી છે. આ સમિતિની અંદર દિલ્હીના પૂર્વ એમએલએ ગુલાબસિંહ યાદવ, પછી વાત કરવામાં આવે તો જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા, Sagar Rabari અને સુરતના Payal Sakariya નો પણ આમાંથી સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમિતિ એટલા માટે બનાવવી પડી છે કે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પાર્ટી સાથે ગદ્દારી કરી અને ગદ્દારીની સાથે સાથે પાર્ટીના તમામ પક્ષો પરથી રાજીનામું આપવું, પણ ધારાસભ્ય પદે યથાવત રહ્યા. અને આ ઘટના બાદ હવે આમ આદમી પાર્ટી એક્શનમાં આવી છે અને આવા તમામ એ પાર્ટીથી દ્રોહ કરનારા અથવા તો પાર્ટી વિરુદ્ધનું કામ કરનારા કોઈ ધારાસભ્યો હોય કે પછી કોઈ નેતાઓ હોય તેમની ઉપર આ સમિતિને ધ્યાન રાખવા માટેનો એક આદેશ આપવામાં આવ્યો છે. અને રિપોર્ટ તૈયાર કરી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhavi ને આ રિપોર્ટની જાણ કરવામાં આવશે. ભૂતકાળમાં જે ઘટના બની એ ઘટનાની શીખ લઈ હવે આમ આદમી પાર્ટી હવે એક્શનમાં આવી છે. આમ આદમી પાર્ટીના ફૂલપ્રૂફ એક્શન પ્લાન બાદ હવે જ્યારે ગુજરાત પ્રદેશના આમ આદમી પાર્ટીના પ્રમુખ Isudan gadhavi સાથે અમારા એડિટર એવા પ્રદીપ કચિયાએ જ્યારે વાતચીત કરી ત્યારે Isudan Gadhavi એ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના નેતા umesh makwana, જે પહેલા આમ આદમી પાર્ટીની અંદર હતા, હવે આમ આદમી પાર્ટીમાંથી તેઓએ તમારા તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું, ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું ન આપ્યું અને ત્યારબાદ આખો એક વિવાદ છેડાયો હતો. જો કે ઉમેશ મકવાણાએ Isudan Gadhavi ને લઈને પણ નિવેદન આપ્યું હતું, ત્યારબાદ આખી આ ઘટના સામે આવી. જો કે આજે આમ આદમી પાર્ટી એક ફૂલ એક્શનની અંદર જોવા મળી છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ Isudan Gadhavi એક મોટો નિર્ણય કર્યો અને એક શિસ્ત સમિતિની રચના કરી છે. ઈસુદાનભાઈ ગઢવી આપણી સાથે જોડાયા છે, સીધી જ વાત તેમની સાથે કરીએ છીએ. ઈસુદાનભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ રૂમમાં આપનું.
જી જી
ઈસુદાનભાઈ, Umesh Makwana ની જે ઘટના બની એ બાદ Umesh Makwana નું એક નિવેદન સામે આવ્યું હતું કે ઈસુદાનભાઈ ગઢવી મને કેવી રીતે સસ્પેન્ડ કરી શકે, હું તો એ પ્રદેશનો નેતા નથી, હું તો રાષ્ટ્રીય નેતા છું અને ઈસુદાનભાઈ એ પ્રદેશના નેતા છે. જો કે ત્યારબાદ આખી એ ઘટના શું કઈ સામે આવી એ તમામ લોકો જાણે છે. હવે એક શિસ્ત સમિતિની રચના કરવામાં આવી છે. આ શિસ્ત સમિતિ ગુજરાતની અંદર કઈ રીતે કામ કરશે અને કેમ અચાનક આ પ્રકારનો આકરો નિર્ણય લેવો પડ્યો?
બિલકુલ, પાર્ટી હંમેશા શિસ્તથી ચાલતી હોય છે અને એટલા માટે આજે અમે શિસ્ત સમિતિ છે એ જાહેર કરી છે. અને શિસ્ત સમિતિમાં અમે અમારા જે સિનિયર લીડરો છે એમને અમે મૂક્યા છે. આ શિસ્ત સમિતિ છે એ કોઈ પણ કાર્યકર્તાને, હોદ્દેદારને કઈ સમસ્યા હશે, પ્રશ્ન હશે અથવા તો એ રજૂઆતો હશે તો એ શિસ્ત સમિતિને કરશે. ઇન્ટરનલ કોઈ પ્રોબ્લેમ હશે તો. સાથે સાથે કોઈ પણ કાર્યકર્તા છે, કોઈ હોદ્દેદાર છે, એ પાર્ટી વિરુદ્ધની એક્ટિવિટીઝમાં જો એ હશે તો આ શિસ્ત સમિતિ છે એમના સામે પગલાં લેવા માટે પ્રદેશ અધ્યક્ષને અને પ્રદેશ પ્રભારીને પ્રભારીને પ્રપોઝલ મૂકશે અને પછી પ્રદેશ અધ્યક્ષ એ અંગે નિર્ણય લેશે. એટલે શિસ્ત સમિતિ ખૂબ જ જરૂરી હતી અને એના માટે અમે ચાર સભ્યોની, એમાં એક મહિલા સભ્યને પણ એડ કર્યા છે, ચાર સિનિયર લીડરોને અમે આજે શિસ્ત સમિતિ બનાવી છે, જે આખા ગુજરાતમાં પાર્ટીની શિસ્તબદ્ધ રીતે ચાલે. પાર્ટી છે હંમેશા સંગઠનથી ને શિસ્તથી ડિસિપ્લિનથી પાર્ટીઓ ચાલતી હોય છે. પાર્ટીમાં પ્રશ્નો, રજૂઆતો, મુદ્દાઓ ઘણા હોય છે, પણ એના પ્લેટફોર્મ હોય છે. એને સંદર્ભે આજે અમે શિસ્ત સમિતિની જાહેરાત કરી છે અને શિસ્ત સમિતિ આવતીકાલથી જ એનો ચાર્જ લઈ લેશે.
ઈસુદાનભાઈ, આખી આ ઘટનામાં Umesh Makwana ની જ્યારથી આ ઘટના બની છે ત્યારથી સતત એ પાર્ટી એક્શનમાં જોવા મળી રહી છે, એક બાદ એક નિર્ણયો પાર્ટી કરી રહી છે. હવે આગામી સમયમાં આ પ્રકારની કોઈ ઘટના ન બને એના ભાગરૂપે અત્યારથી જ તૈયારીઓ દર્શાવી છે, કેમ કે આગામી સમયમાં બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે આમ આદમી પાર્ટી અત્યારથી તૈયારીઓ શરૂ કરી છે.
બિલકુલ, અત્યારથી જ અમે બે હજાર સત્યાવીસની તૈયારી લગભગ આગામી ત્રણ મહિનાથી અમે કરી ચૂક્યા છીએ. વિસાવદરની ચૂંટણી તો વચ્ચે આવેલી ચૂંટણી હતી અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ વચ્ચે આવેલી ચૂંટણીઓ હશે. અને જ્યારે બે દિવસ પહેલા દિલ્હીમાં માનનીય અરવિંદ કેજરીવાલજીની આગેવાનીમાં પીએસસીની અમારી જે કમિટીની મિટિંગ મળી હતી અને મિટિંગમાં એક વસ્તુ એ નક્કી થયું છે કે હવે પાર્ટી છે એને હંમેશા એક્શન મોડમાં રાખો, ગ્રાઉન્ડ ઉપર રાખો અને પાર્ટી જે શિસ્તભંગ કરે છે એની સામે પણ પાર્ટી કડક રીતે પગલાં લેશે. એ મામલાનું પીએસસીમાં નક્કી થયેલું છે. પીએસસીએ પ્રદેશ અધ્યક્ષ એટલે કે મને એની ફોર્મેટ મોકલ્યું છે અને મને સૂચના આપેલી છે પીએસસીએ કે ભાઈ હવે આ પ્રકારનો, એટલે પહેલો કદમ ધારાસભ્ય હોવા છતાંય માનનીય ઉમેશભાઈને અમે પાર્ટીમાંથી કાઢી મૂક્યા હતા.
એ એ મેસેજ જ આપવા માટે કે હવે પાર્ટી એ મોડમાં છે કે જ્યાં માત્ર ને માત્ર, નહીં તો શું થાય, કોંગ્રેસ જેવી હાલત થતી હતી, મરજી પડે તે મરજી પડે તે તો કોંગ્રેસ સત્તામાં જ પાર્ટી નહીં આવી શકે. અને કોઈ કોણ ભાજપના હાથું બની રહ્યું છે કોને ખબર હોય. આજે ઉમેશભાઈ સતત ઘણા સમયથી ભાજપના સંપર્કોમાં હતા, સતત ભાજપની ભાષાઓમાં એમનું ભાષણ થતું હતું, તો આ બધી વસ્તુઓ પાર્ટીને સમજાતી તો હતી જ, પણ પછી પીએસસી પાસે આ નિર્ણય કરવાની હોય છે અને પીએસસી એકવાર ગાઈડલાઇન્સ આપે પછી પ્રદેશ અધ્યક્ષ એ નિર્ણય કરી શકતા હોય છે, અને એટલા માટે જ પીએસસી એ ગ્રીન સિગ્નલ આપ્યું છે. હવે આ શિસ્ત સમિતિ છે, શિસ્ત સમિતિ કોઈ પણ કાર્યકર્તા હોદ્દેદાર પ્રદેશ અધ્યક્ષને બાદ કરતા પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ પ્રભારી સામે જો કોઈ ફરિયાદો હશે તો એ ફરિયાદો નેશનલ લેવલે માનનીય અરવિંદ કેજરીવાલજીની અગુવાઈમાં જશે, પીએસસી ની સમક્ષ જશે. બાકીના તમામ હોદ્દેદારોની સામે કોઈ પણ પ્રકારની ફરિયાદો, કમ્પ્લેનો, મુદ્દાઓ હશે એ આ શિસ્ત સમિતિ સાંભળશે અને પછી એ પ્રદેશ અધ્યક્ષને ભલામણ કરશે.
ઈસુદાનભાઈ, તમે એક વાત કરી કે ઉમેશ મકવાણાએ ભાજપની જેમ ભાજપની જેમ તમે એ બોલે છે ઈસુદા આપણે umesh makwana, એ જયારે રાજીનામું આપ્યું ત્યારે એક અંતિમ ઘડીએ એમનો એક વિડીયો સામે આવ્યો હતો, એમાં તેઓ એવું બોલ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તો આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી છે.
મારે દુનિયાને કે એના ઉપર કોઈ ટિપ્પણી એટલા માટે કરવાની નથી થતી કે કોણ શું છે ને ગુજરાતની જનતાને બધી ખબર છે. હું સી આર પાટીલને ચેલેન્જ આપવા માંગુ છું કે તમારી દુકાનો જે ધારાસભ્યો ખરીદવાની વેચવાની ચાલુ કરી છે ને એ રાજીનામું હું બોટાદમાં અપાવડાવી ધારાસભ્યનો અને ચૂંટણી લાવો ફરીથી વિસાવદરની જેમ, ખબર પડે તેલનું તેલ ને પાણીનું પાણી થઈ જશે. અને આ દુકાનો જે એમણે જે પૈસાના જોરે જે ખરીદવાના ધંધા કર્યા છે એ ધંધા કોંગ્રેસમાં ચાલતા હતા, આમ આદમી પાર્ટીમાં નહીં ચાલે. આમ આદમી પાર્ટી છે ગુજરાતના જનતાની ઉમ્મીદ છે, એટલે ભાજપના એ એ નેતાઓને પૈસાનો જો ઘમંડ હોય, સત્તાનો જો ઘમંડ હોય માનનીય સી આર પાટીલ કે માનનીય મુખ્યમંત્રીને, તો એક વસ્તુ ધ્યાન રાખે, વિસાવદરની જનતાએ તમને જેમ લાત માર્યા છે ને એમાં કે ગુજરાતની જનતા તમને લાત મારશે. તમને તમે ભ્રષ્ટાચાર કરીને રૂપિયા એટલે ભેગા કર્યા છે ધારાસભ્યો ખરીદવા માટે.
બિલકુલ. આભાર ઈસુદાનભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ.
ખૂબ ખૂબ આભાર.